નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, Alakhdhani સાહિત્ય ચેનલમાં arjun dabhi આપનું સ્વાગત કરે છે. તો આજે આપણે જોઈશું કે કાલે આપણે જોયા હતા, કાલે આપણે એક જ જોગણીની વાત કરી હતી અને એ જોગણી જગતને ધર્મ એ જોગણીએ શીખવાડ્યો છે. એ જોગણી રુદ્ર સ્વરૂપ નથી, જેને આપણે છિન્ન મસ્તિકા કહીએ છીએ, એ રુદ્ર સ્વરૂપ નથી, પણ એને એને જોયું, તમે જુઓ તે જોગણીની ત્રણ ધારાઓ આપણે કાલે બતાવી હતી, એનું નગ્ન શરીર બતાવ્યું હતું અને એના પગ નીચે કામદેવ અને રતિ બે સૂઈ ગયેલા છે. એટલે એ એ જોગણીનું રૂપ આખું અલગ જ છે. પણ આજે આપણે જે ચર્ચા કરશું એ રુદ્ર સ્વરૂપ જોગણી, ચોસઠ જોગણી કઈ છે, એમની ઉત્પત્તિ ક્યારે કઈ રીતે થઈ અને એમના નામ શું છે. તો જ્યારે ચોસઠ ચોસઠ જોગણી એ મહાકાળીનું જ રૂપ છે, એટલે જોઈએ કે મા પાર્વતીનું જ રૂપ છે. કેમ કે જ્યારે પાર્વતીજીએ ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે તપ કર્યું હતું, ત્યારે પાર્વતીજીએ એટલું બધું તપ કર્યું હતું કે એમનું શરીર કાળું પડી ગયું હતું. એમના શરીરમાં મહા ઉર્જા ઉત્પન્ન થઈ જતી હતી. એમનું શરીર રુદ્ર બની ગયું હતું, રુદ્ર સ્વરૂપ બની ગયું હતું ઉર્જાના કારણે. એમના શરીરમાં વીટો પાવર આવી ગયો હતો. તો હવે શિવ અને પાર્વતીના જ્યારે લગ્ન થઈ ગયા ત્યારે પાર્વતીએ કહ્યું કે શિવજી ગોરા રૂપના છે, શિવજી કાળા છે જ નહીં. શિવજી કપૂર વર્ણમ છે, કપૂર જેવું શિવજીનું સ્વરૂપ છે અને પાર્વતી કાળા હતા. ત્યારે પાર્વતી થઈ કે હે પ્રભુ, હું મારું કાળું શરીર ત્યાગી દઉં. તો શિવજીએ કહ્યું કે હજુ એનો સમય થયો નથી. ત્યારે મા પાર્વતીજી કહે છે કે તમે ગોરાને હું કાળી, તો શિવજી કે હવે એનો સમય આગળ સમય આવવા દે, પછી તમે તમારું કાળું સ્વરૂપ તમે ત્યાગી દેજો. તો જ્યારે રક્તબીજનો બહુ ત્રાસ વધી ગયો અને ત્રણેય આકાશ, પાતાળ અને પૃથ્વી, સ્વર્ગલોકમાં, વૈકુંઠમાં બધા જ રક્તબીજનો હાહાકાર દેવામાં મચી ગયો. ત્યારે દેવોએ આવીને શિવજીને પ્રાર્થના કરી, ભગવાન ભોળેનાથને પ્રાર્થના કરી, પ્રભુ હવે કંઈક કરો, હવે તો અમારે ગુફાઓમાં, ઝાડીઓમાં અને જંગલોમાં સંતે સંતેને રહેવું પડે છે. અમે સ્વર્ગમાં જઈ શકતા નહીં, અમે તો વૈકુંઠમાં જઈ શકતા નહીં, અમે તો ઇન્દ્રલોકમાં જઈ શકતા નથી.
ત્યારે શિવજી કહે હવે કંઈ વાંધો નહીં. ત્યારે શિવજી પાર્વતીજીને કહે છે કે સતી, હે પાર્વતી, તારું જે રુદ્ર સ્વરૂપ છે એનો પણ સમય હવે આવી ગયો છે. અને ત્યારે મા પાર્વતી પોતાના અંદર કાળું સ્વરૂપ, જે તપસ્યાના અંદર થઈ ગયેલું કાળું સ્વરૂપ, જે રુદ્ર સ્વરૂપ જે પ્રગટ કરે છે અને પોતે ગૌરી સ્વરૂપમાં આવી જાય છે, પરંતુ એમનું રુદ્ર સ્વરૂપ જે પ્રગટ થશે એને આપણે મહાકાળી કહીએ છીએ. તો એ જ પહેલી ખપ્પર જોગણી મહાકાળી પોતે એ જ છે. અને પછી તો રક્તબીજના અને મહાકાળી વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે અને મહાકાળીને પોતાના ખડકથી રક્તબીજના જે અવયવો કાપે કાપે છે, એના શરીરને કાપે છે. ધારો કે એની આંગળી કાપી તો એની આંગળીનું લોહી જ્યાં પડે ત્યાં બીજા રક્તબીજ ઉત્પન્ન થઈ જાય છે. કે રક્તબીજને વરદાન હતું કે તારા લોહીનું ટીમ્પું જે ધરતી પર પડશે, જ્યાં પડશે, તો એકને જેટલા ટીમ્પા પડશે એટલા રક્તબીજ ઉત્પન્ન થઈ જશે. હવે તો મહાકાળી તો રક્તબીજને કાપ કાપ જ કરે છે, પણ જેમ કાપે એમ એ રક્તબીજનું લોહી ધરતી પર પડે છે. અસંખ્ય હજારો અજબો કરોડ રક્તબીજ ઉત્પન્ન થઈ ગયા છે. તો હવે મહાકાળીએ વિચાર કે હવે શું કરવું? આનું જો લોહી ધરતી પર પડશે તો રક્તબીજ તો ઊભા થવાના જ છે, તો હું મારી મારીને ક્યારે કેટલા મારીશ, અને આમાં તો વર્ષોના વર્ષો વીતી જશે. કેમ કે આનું લોહી ધરતી પર ન પડે તો જ રક્તબીજ મરે, પણ આનું લોહી ધરતી પર ના પડે એના માટે શું કરવું? ત્યારે મહાકાળીએ પોતાની માતૃકાથી બીજી આઠ જોગણીઓ ઉત્પન્ન કરી છે. તો એ આઠ જોગણીનું નામ છે, પહેલી છે યક્ષિણી, બીજી છે રૂપસુંદરી, ત્રીજી છે મનોરમા, ચોથી છે કનકવટી, પાંચમી છે કામેશ્વરી, છઠ્ઠી છે પદ્મિની અને સાતમી છે મધુમતી અને આઠમી સ્વયં મહાકાળી. આ આઠ કપ્પર જોગણીઓ તૈયાર કરી માતાએ. અને આ બધી જ જોગણીઓ રુદ્ર સ્વરૂપથી છે. કોઈ શાંત સ્વરૂપ, એકે જોગણીનું શાંત સ્વરૂપ છે જ નહીં, બધી રુદ્ર સ્વરૂપથી જ ભરેલી છે. અને પછી તો આ આઠે જો મહાકાળી એના શરીરને કાપે તો આઠ સાતે સાત જોગણી એમનું ખપ્પડ લઈને નીચે ધરી દે, એટલે રક્તબીજનું લોહી સીધું ખપ્પડમાં જ પડે અને આ જોગણીઓ પી જાય. પણ તો આ તો થોડો એક રક્તબીજ હતો.
શરૂ શરૂમાં તો જ્યારે મહાકાળીમાં એ રક્તબીજને કાપવાનું શરૂ કર્યું તો અસંખ્ય રક્તબીજો ઉત્પ ઊભા થઈ ગયા હતા. હવે આટલા બધાનું ક્યારે પાર આવે? અને ત્યારે પછી એમ કહેવાય છે કે આ આઠ જોગણીઓની આઠ માત્રિકા હતી અને આઠ ગુણ્યા આઠ કરવાથી અઠ્ઠી અઠ્ઠી ચોસઠ. તો જે આ આઠ જોગણીઓ થઈ, એક જોગણીની આઠ માત્રિકાઓ હતી. એમાં આઠ જોગણીની આપણે માત્રિકાઓ મેળવીએ તો ચોસઠ માત્રિકાઓ થાય, એટલે ચોસઠ જોગણીઓ થાય. તો આ ચોસઠે ચોસઠ જોગણીઓ પછી તો, અને ચોસઠે ચોસઠ જોગણી ખપ્પરધારી જ છે. બધાય ખપ્પર લઈને જ્યારે રક્તબીજનું જ્યારે રક્તપાન કર્યું એ લોકોએ, ત્યારે રક્તબીજનો શરીરમાંથી જે મહાકાળી જે શરીરને કાપતા હતા, જે એમાંથી એક ટીમ્પુ પછી પૃથ્વી પર પડી નથી અને બધા રક્તબીજ એમને ખલાસ કરી નાખ્યા. છેવટે એક જ ઓરિજિનલ રક્તબીજ હતો એ બચ્યો અને છેવટે મહાકાળીએ રક્તબીજનો સંહાર કર્યો. હવે આ જોગણીઓ કેવી હતી કે આ જોગણી અંદર મહાકાળીની પૂરેપૂરી એમની તપસ્યાની જે ક્રોધાગ્નિ પડી હતી, એમની તપસ્યાની જે ઉર્જા પડેલી હતી, એ તપસ્યાની ઉર્જા જોગણીમાં પણ આવી ગયેલી હતી. એમનું રુદ્ર સ્વરૂપ આ જોગણીમાં પણ આવી ગયેલું હતું. તો પછી આ જોગણીઓ ને પૂજા કરવાથી, એની પ્રાર્થના કરવાથી, એનું તપ કરવાથી આમાંથી આપણને મહાવિદ્યા, સિદ્ધિવિદ્યા, ઇન્દ્રજાળ, વશીકરણ, તંત્ર પ્રયોગ, મંત્ર પ્રયોગ, મારણ, સ્તંભન, ઉચ્ચાટન, બંધન જેવી મહાશક્તિઓ પડેલી હતી. એટલે જ આજે પણ જે પુરુષ ચોસઠ જોગણીની સાધના કરે છે તેને જોગણી માતાની ટોટલી શક્તિઓ અને સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. તો આજે પણ તમે ચોસઠ જોગણીની કે કોઈ પણ એક જોગણીને તમે પકડી પાડો અને એની તમે પૂજા કરો તો તમે ચાહે તમારે ઉચ્ચાટન કરવું હોય, મારણ કરવું હોય, સ્તંભન કરવું હોય, મોહન કરવું હોય, સંમોહન કરવું હોય, સ્થગિત કરવું હોય કે એના પર મૂઠ ચોટ કરવી હોય, તાંત્રિક પ્રયોગો, કોઈ પણ પ્રયોગો કરવા હોય, એ બધા પ્રયોગ આ ચોસઠ જોગણીઓમાંથી મળી રહેશે. તમારે જે મતલબ રુદ્ર રુદ્ર તમારે સાધના કરવી પડે, મેલી મેલી વિદ્યા, આને બધી મેલી સાધના કહેવાય. તો બધું, કારણ કે શું છે, સામે રક્તબીજને મારવાનો હતો. રક્તબીજને મારવા માટે જે મહાશક્તિએ જે જે પ્રયોગો કર્યા એ બધા જ પ્રયોગો ચોસઠ જોગણી જોડે પડ્યા છે.
તો આ હતી, આમાંથી ચોસઠ જોગણી ઉત્પન્ન થઈ અને એ પછી ચોસઠ જોગણી જ્યાં યુદ્ધ થયું વિંધ્યાચલમાં, પછી તે ત્યાંથી એ વિંધ્યાચલ પાછી ગઈ જ નથી. તો હવે જોઈએ કે આપણે ચોસઠ જોગણીના નામ કયો. તો પહેલું છે છિન્નમસ્તિકા, બીજું છે પિંગલાક્ષી, ત્રીજું છે વસાલક્ષ્મી, પછી બહુરૂપા, તારા, નર્મદા, યમુના, શાંતા, વરુણી, ક્ષેમકારી, ઇન્દ્રાણી, વારાહી, રણવીરા, વાનરમુખી, વૈષ્ણવી, કાલરાત્રિ, વૈદરૂપા, વૃષ વૃષવાહિની, જ્વાલા, કામિની, કરકાલી, સરસ્વતી, વિરૂપા, દ્રૌપદી, બાલુકા, નારસિંહી, વિરાજા, વિકરાલી, કરતાલી, સર્પ સર્પસ્યા, વિનાયકી, વિદ્યાવાસિની, વીરકુમારી, મહેશ્વરી, અંબિકા, કામાયની, વટાવરી, સ્તુતિ, ઉમર, નાસપણી, સમુદ્રા, બ્રહ્મી, જ્વાલામુખી, બગલામુખી, અગ્નેયી, અદિતિ, ચંદ્રકાંતિ, વાયુવેગી, ચામુંડા, ધુમાવતી, ગાંધારી, અજીવત્રા, સૂર્યપુત્રી, વાયુવીણા, બહુરૂપા, કૌમારી, નરસિંહકા અને મહાકાલી. તો આ હતા ચોસઠ જોગણીના નામ. તો આજે આપણે જોયું કે ચોસઠ જોગણી કેવી રીતે ઉત્પન્ન થઈ અને એમના નામ શું છે. તો આ જ હતો આપણો ચોસઠ જોગણીના ઉત્પત્તિ અને ચોસઠ જોગણીના નામનો ઇતિહાસ.